સરપંચ રેખાબેન વણજારા સહિત પાંચ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા રેપ્યુટી સરપંચ પદમાં રમેશકુમાર કુમાર બારીયા ની બિનહરીફ વરણી કરાઈ હતી ગ્રામ પંચાયત કચેરીની બહાર ઉપસ્થિત રમેશકુમાર કુમાર સમર્થકોમાં ના સમર્થકો માં ભારે ખુશી લહેર છવાઈ ગઈ હતી સરપંચ રેખાબેન વળજારા કિરણસી વળજારા સહિત ઉપસ્થિત સવિભિન હરિફ વર્ણી થયેલ બારિયા રમેશભાઈને ફૂલોના હાર પહેરાવીને મો મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા જોકે ગ્રામ પંચાયત ખાતેની ડેપ્યુટી સરપંચ પત્ની ચૂંટણીમાં વોર્ડ નંબર એક ત્રણ અને 5 ના સભ્યો ગેરહાજર રહેવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થઈ હતી આહરાલ પ્રતિ સરજી પંચમહાલ ગ્રામ પંચાયત ઉબરાદમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી એમાં મને બિન હરીફ તરીકે ચૂંટણી હવે બધા સરપંચ અને સભ્યો લોકો ખૂબ આભાર અને જે તે ગામ જે તે ગામના વિકાસના કામો હશે તે અમે સભ્યો સરપંચના બધા ભેગા મળીને કરીશું શું નામ તમારું એ બધાનો